કોર્ટ દ્વારા પાટીદાર યુવતીને જેલવાસમાંથી મુક્તિનો ઓર્ડર થશે કે જેલવાસ લંબાશે તેના પર સૌ કોઈની મીટ. amreli ની પાટીદાર યુવતીના જેલવાસના મામલે સેશન કોર્ટમાં વકીલોની દલીલો થયેલી હતી. સેશન કોર્ટના પીડિત યુવતીના વકીલે દલીલો કરી તો કોર્ટે સાંભળી. કોર્ટ દ્વારા પીડિત યુવતીને જેલવાસમાંથી મુક્તિ મળવાની આશાઓ પ્રબળ બનેલી હતી. કોર્ટે દલીલો બાદ ઓર્ડર પર હોવાનું પાટીદાર યુવતીના વકીલ સંદીપ પંડ્યાએ નિવેદન આપેલું હતું. બપોર બાદ પીડિત યુવતીને જેલવાસ અંત આપવાની શક્યતાઓ છે. કોર્ટ દ્વારા જેલવાસમાંથી મુક્તિનો ઓર્ડર થશે કે જેલવાસ લંબાશે તેના પર સૌ કોઈ મીટ માંડીને બેઠા છે. પીડિત યુવતીના પરિજનો કોર્ટના ઓર્ડરના હુકમની રાહ જોઈ રહ્યા છે.
હું પાયલબેન ગોટીનો એડવોકેટ હતો. આજ રોજ પાયલબેન ગોટીની સુનાવણી હતી. નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે પાયલબેનની જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે, ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે. મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
આજની જે ઘટનાક્રમ થયો એમાં હવે શું લાગે છે કે આજે જામીન જેલ મુક્ત થઈ જાય છે કે હજી ફિક્સ ફોર હિયરિંગ રહેશે?
ના, ફિક્સ ફોર હિયરિંગ તો નથી કર્યું. કામ છે એ જજમેન્ટ ઉપર, ઓર્ડર ઉપર ગયું છે. અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેનને હા, સામે સામે દલીલો કરી હતી.
થઈ હતી?
મેં એવું પણ કીધું.